હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે દાળ ચોખા પલાળીયા વગર ઇન્સટન્ટ સેન્ડવીચ ઢોકળા. તમે સેન્ડવીચ ઢોકળા બનાવો છો અને તમારા સેન્ડવીચ ઢોકળાની લેયર છે તે અલગ અલગ થઈ જાય છે જ્યારે ઢોકળા સ્ટીમ થાય છે ત્યારે, તો તમે આ રીતે ઢોકળાને બનાવશો તો ઢોકળાની લેયર છે તે અલગ અલગ થશે નહીં, તો પરફેક્ટ માપ સાથે ઢોકળા બનાવશો. તો પ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી સૂજી લેવાની છે અને અડધી વાટકી બેસન લેવાનું છે અને એક વાટકી છાશ લેવાની છે. છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. સેન્ડવીચ ઢોકળાની ગ્રીન લેયર બનાવવા માટે ચટણી બનાવી લેવાની છે. તો તેના માટે એક વાટકી લીલા ધાણા લેવાના છે, બે ટેબલ સ્પૂન લીલું લસણ લેવાનું છે, એક ઇંચ આદુનો ટુકડો લીધું છે અને બે લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાંના ઝીણા કટ કરી લેવાના છે. ટેબલ સ્પૂન સૂજી, અડધી વાટકીથી પણ સાવ ઓછા એવા ફુદીનાના પાન લેવાના છે અને બે ચપટી ગ્રીન ફૂડ કલર લેવાનો છે. પાઉં ચીનો લેવાનો છે, ત્રણ ટેબલ સ્પૂન વઘાર માટે અને ઢોકળામાં નાખવા માટે તેલ લેવાનું છે. મીઠા લીમડાના પાન લીધા છે. હાફ ટીસ્પૂન સફેદ તલ, રાઈ જીરું, હળદર પાવડર અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. બેટર બનાવવા માટે પણ મોટું વાસણ લેવાનું છે. તો બાઉલ લીધું છે. તો બાઉલમાં જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી નાખી અને જે બેસન રાખ્યું હતું તે બેસન નાખવાનો છે. સૂજી ઝીણી કે જાડી તમારી પાસે જે અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. તો જે છાશ રાખી હતી તે છાશ નાખવાની છે. તો પહેલાં આપણે અડધી વાટકી છાશ નાખવાની છે અને થોડી છાશને રાખી દેવાની છે. જરૂર પડે તો જ આપણે વધારાની છાશ નાખવાની છે. તો છાશ મિક્સ કરી દેવાની છે અને છાશની જગ્યાએ જો તમારે દહીંનો ઉપયોગ કરવો હોય તો તમે ખાટું દહીં પણ વાપરી શકો છો. સૂજી, બેસન અને છાશ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો દસ મિનિટ માટે ઢાંકીને રાખી દેશું. તો દસ મિનિટમાં સૂજી છે તે સારી રીતે પલળી જશે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ગ્રીન ચટણી બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. જે ફુદીનાના પાન રાખ્યા હતા તેને નાખવાના છે અને જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે અને જે ગ્રીન ફૂડ કલર રાખ્યો હતો તે ગ્રીન ફૂડ કલર નાખવાનો છે. તો જે લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે. તીખું તમે ખાતો હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો લીલું લસણ અને આદુનો ટુકડો રાખ્યો તો તે નાખવાનો છે. લીલું લસણ તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. ચટણીને પીસવા માટે પાણીનો ઉપયોગ કરવાનો નથી. મિક્સર જારને બંધ કરી અને આ રીતે ચટણીને પીસી લેવાની છે. વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો જે બેટર ઢાંકીને રાખ્યું હતું તે બેટર લેવાનું છે અને બેટરમાં નિમક અને હળદર પાવડર રાખ્યો હતો તે નાખવાનું છે. વન ટેબલ સ્પૂન નાખવાનું છે અને વન ટેબલ સ્પૂન છાશ નાખવાની છે. છાશ નાખશો એટલે નિમક છે તે સારી રીતે ફટાફટ ઓગળી જશે. હળદર પાવડર, નિમક અને તેલને મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને બેટરને અલગ કરવાનું છે. અલગ કરવા માટે કોઈપણ એક વાસણ લેવાનું છે અને તેમાં એક સરખું બેટર નાખવાનું છે. બેટર કોઈમાં વધારે કે ઓછું નાખવાનું નથી, બરાબર જ બેટર નાખવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ઢોકળાને સ્ટીમ કરવા માટે પ્લેટ લેવાની છે અને પ્લેટમાં તેલ લગાવી દેવાનું છે. તો જે બેટર અલગ કાઢીને રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનો ઈનો નાખવાનો છે. ઈનો નાખી ટીસ્પૂન પાણી નાખવાનું છે. પાણી તમે નાખશો ઈનો ઉપર તો ઈનો છે તે એક્ટિવ થઈ જશે. પાણી અને ઈનોને બરોબર મિક્સ કરી દેવાનો છે. તો બેટર મિક્સ થઈ ગયું છે. તો જે પ્લેટ રાખી હતી લગાવીને તેમાં બેટર નાખવાનું છે. પ્લેટમાં બેટર નાખી અને પ્લેટને આ રીતે સેટ કરી દેવાની છે.
પ્લેટમાં તેલ લગાવવું જરૂરી છે. તો સ્ટીમરમાં પહેલાં જ ગરમ પાણી કરવા માટે રાખી દીધું હતું. બે ગ્લાસ પાણી નાખ્યું છે. પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે. હોલવાળી પ્લેટ મૂકવાની છે. પ્લેટ મૂકી અને જે બેટરવાળી પ્લેટ રાખી હતી તે પ્લેટ મૂકવાની છે. પ્લેટ મૂકી સ્ટીમરને ઢાંકી અને પાંચ મિનિટ સુધી સ્ટીમ થવા દેવાના છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો જે ગ્રીન લેયર માટે ચટણી તૈયાર કરીને રાખી હતી તે નાખવાની છે અને તેને આ રીતે લગાવી દેવાની છે. તો ગ્રીન ચટણીના ઇન્ગ્રીડિયન્ટ્સને તમે જ્યારે પીસો છો તેની સાથે તમારે સૂજી નાખવાની છે અને સૂજીની જગ્યાએ તમે બેટર જે બનાવ્યું છે તે બેટરનો ઉપયોગ પણ કરી શકો છો. સૂજી નાખી અને આ રીતે તમે ગ્રીન ચટણી બનાવશો તો ઢોકળાની લેયર છે તે છૂટી પડશે નહીં. ગ્રીન ચટણી લગાવી સ્ટીમર બંધ કરી અને ત્રણ મિનિટ સુધી સ્ટીમ થવા દેવાનું છે. તો સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં જે બીજા ભાગનું બેટર રાખ્યું હતું તે બેટર લેવાનું છે અને બેટરમાં ઈનો નાખવાનો છે. જે અડધા ભાગનો ઈનો રાખ્યો હતો તે જ ઈનો નાખવાનો છે. તો પાણી નાખવાનું છે. પાણી નાખશો એટલે ઈનો છે તે એક્ટિવ થઈ જશે અને ઈનોને મિક્સ કરી દેવાનો છે. બેટરમાં ઈનો છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે. ત્રણ મિનિટ થઈ ગઈ છે તો સ્ટીમરને ખોલી અને જોઈ લેશું. જે બેટર રાખ્યું હતું તે બેટર નાખવાનું છે અને બેટરને પ્લેટમાં આ રીતે સેટ કરી દેવાનું છે. પ્લેટમાં બેટર છે તે સારી રીતે સેટ થઈ ગયું છે. તો સ્ટીમરને ઢાંકી દેવાનું છે અને સાત મિનિટ સુધી સ્ટીમ થવા દેવાનું છે. સાત મિનિટ થઈ ગઈ છે, ખોલી અને છરીની મદદથી ચેક કરી લેશું. છરી ક્લીન આવે છે એટલે સારી રીતે ઢોકળા છે તે સ્ટીમ થઈ ગયા છે. વઘાર માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે તેલ રાખ્યું તે તેલ નાખવાનું છે. રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને જે તલ નાખવાના છે. વઘાર તૈયાર છે અને પ્લેટ છે ઢોકળાની તે પણ ઠંડી થઈ ગઈ છે. તો ઉપરથી આ રીતે વઘાર નાખ, જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો ઢોકળાના નાના મોટા પીસમાં કટ કરી લેવાના છે. નાના કે મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે ઢોકળાને કટ કરવાના છે. તમે પણ એકવાર આ રીતે દાળ ચોખાને પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ સેન્ડવીચ ઢોકળા બનાવજો. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ રીતે તમે ઢોકળા બનાવ્યા હશે તો તમારા ઢોકળાની લેયર છે તે અલગ અલગ થશે નહીં. આ સેન્ડવીચ ઢોકળાને તમે આંબલીની ખાટી મીઠી ચટણી, ગ્રીન ચટણી અને લસણની ચટણી સાથે તમે ખાશો તો ઢોકળા છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કે ઢોકળા છે તે કેટલા સોફ્ટ બન્યા છે અને ઢોકળાની લેયર છે તે છૂટી પડી નથી. તો તમે પણ એકવાર આ રીતે ઢોકળા જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે સેન્ડવીચ ઢોકળા બનાવ્યા હોય અને તમારા સેન્ડવીચ ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હો ને બેલ બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.